નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. આજે તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ ને વાર શનિવારના આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ને પાંચ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં મગફળી જાડીના વીસ કિલોના ભાવની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને અગિયાર રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી તેરસો ને સોત્રીસ રૂપિયા, સાવરકુંડલા નવસોથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, જેતપુર આઠસો પચાસથી બારસો ને દસ રૂપિયા, પોરબંદર નવસોથી અગિયારસો રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો ને છપ્પન રૂપિયા, મહુવા એક હજાર નેવ્યાસીથી તેરસો ને નવ્વાણું રૂપિયા, ગોંડલ નવસો એકથી પંદરસો રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, જુનાગઢ નવસોથી બારસો ને ચોવીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો સિત્તેરથી અગિયારસો ને એકોતેર રૂપિયા, તળાજા એક હજાર પચાસથી બારસો ને નવ રૂપિયા, હળવદ એક હજારથી બારસો ને અઠ્ઠાણું રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને વીસ રૂપિયા, ખેડબ્રહ્મા બારસોથી બારસો રૂપિયા, સલાલ અગિયારસો ત્રેસઠથી ચૌદસો ને ચોસઠ રૂપિયા. રાજકોટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને ત્યાસી રૂપિયા, કોડીનાર એક હજાર ત્રીસથી બારસો ને ત્રેવીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો એંશીથી અગિયારસો ને નેવું રૂપિયા, મહુવા એક હજાર અઠ્યોતેરથી તેરસો ને એક રૂપિયો, ગોંડલ નવસો એક્યાસીથી તેરસો ને પચાસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, ઉપલેટા સાતસો ચાલીસથી અગિયારસો ને નેવું રૂપિયા, ધોરાજી નવસો એકત્રીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર નવસોથી ચૌદસો ને સાઠ રૂપિયા.
જેતપુર નવસો પચાસથી બારસો ને એંસી રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી ચૌદસો ને સોળ રૂપિયા, ભાવનગર એક હજાર પંચોતેરથી તેરસો ને નવ્વાણું રૂપિયા, રાજુલા એક હજારથી એક હજાર ને એક રૂપિયો, મોરબી આઠસોથી અગિયારસો ને બાણું રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, બાબરા એક હજાર બાસઠથી અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા, માણાવદર તેરસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી અગિયારસો ને સોતેર રૂપિયા, ભેસાણ આઠસો પચીસથી અગિયારસો રૂપિયા, ધારી નવસો ત્રીસથી અગિયારસો ને પંદર રૂપિયા, ખંભાળિયા નવસોથી અગિયારસો ને બાસઠ રૂપિયા, લાલપુર નવસો એંશીથી એક હજાર રૂપિયા, ધ્રોલ એક હજાર સાઠથી અગિયારસો ને સડસઠ રૂપિયા, હિંમતનગર અગિયારસો વીસથી સોળસો ને પાંચ રૂપિયા, પાલનપુર અગિયારસોથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, તલોદ બારસો એકથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, મોડાસા બારસોથી ચૌદસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.